તો મહત્વપૂર્ણ સમાચાર ગોંડલથી સામે આવી રહ્યા છે, જ્યાં ગોંડલથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગોંડલમાં ક્ષત્રિય સમાજની બેઠકમાં રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં મારા નિવેદન બાદ મેં માફી માંગી છે તેવું પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર ગોંડલથી, જ્યાં મારા નિવેદનના કારણે સમાજમાં રોષ ફેલાયો તેવું પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં જે બેઠક યોજાઈ હતી, જ્યાં મારી જીભથી આ વાત થઈ તેનો મને રંજ છે તેવું પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. ત્યારે ગોંડલમાં ક્ષત્રિય સમાજની બેઠકમાં રૂપાલાનું નિવેદન, જ્યાં મારા નિવેદનથી બાદ જે માફી પણ માંગી છે તેવું પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું છે. ત્યારે મારા નિવેદનના કારણે સમાજમાં રોષ ફેલાયો છે તેવું પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ગોંડલ ખાતે ક્ષત્રિય સમાજની જે બેઠક યોજાઈ છે ત્યારે રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. જ્યાં ગોંડલમાં ક્ષત્રિય સમાજની બેઠકમાં રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે, તેમાં જણાવ્યું છે કે મારા નિવેદન બાદ મેં માફી માંગી છે તેવું રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું છે. જ્યાં તેઓએ પોતાના નિવેદન બદલ માફી પણ માંગી છે તેવું તેમણે જણાવ્યું. ત્યારે જે જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં જે ગોંડલ ખાતે સમગ્ર ક્ષત્રિય સમાજની સંમેલન યોજાયું છે, ત્યારે ગોંડલમાં જે આ બેઠક યોજાઈ હતી તેમાં રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં મારા નિવેદન બાદ મેં માફી માંગી છે તેવું રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે ઉલ્લેખનીય છે કે પરસોત્તમ રૂપાલાએ એક જે કાર્યક્રમમાં તે જણાવ્યું હતું, જેનાથી લઈને સમગ્ર ક્ષત્રિય સમાજમાં જે રોષ જોવા મળ્યો હતો અને તેને લઈને આજે ગોંડલમાં આજે ગોંડલમાં સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ દ્વારા જે મહાસંમેલન એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં જે જયરાજસિંહના અધ્યક્ષતામાં આ સંમેલન યોજાયું હતું અને જેમાં પરસોત્તમ રૂપાલા કે જેઓ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, કે તેઓએ આ નિવેદન આપ્યું છે, જેમાં તેઓએ પોતાના નિવેદન બદલ માફી પણ માંગી છે તેઓ પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહ્યું છે કે મારા નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો હતો અને તેને લઈને પોતે માફી પણ માંગી છે તેઓ પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું. જ્યારે પોતાની જીભથી જે આ વાત થઈ છે તેનો પરસોત્તમ રૂપાલાને રંજ પણ છે તેવું પણ તેઓએ નિવેદન આપ્યું છે. જ્યાં પોતાના એક નિવેદનથી સમગ્ર ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો હતો કે જેમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળી ગયો હતો, જ્યાં અવારનવાર અનેક જગ્યાએ જે જે કહી શકાય કે આવેદનપત્રો પણ આપવામાં આવતો હતો. ત્યારે આજે આને લઈને ક્ષત્રિય સમાજ નારાજ હતો અને જેને લઈને ગોંડલમાં ક્ષત્રિય સમાજ દ્વારા એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરસોત્તમ રૂપાલાના જે વિવાદ મામલે સમાધાનના પ્રયાસના ભાગરૂપે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પરસોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. તેમાં તેઓએ જણાવ્યું છે કે જ્યાં પોતાની જીભથી આ વાત થઈ છે, તેઓને રંજ છે આ બાબતે અને આ બાબતે તેઓએ માફી પણ માંગી છે, તેવું પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું. તો કહી શકાય કે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગોંડલમાં ક્ષત્રિય સમાજનું જે સંમેલન છે, ક્ષત્રિય સમાજનું આ સંમેલન છે કે જ્યાં પરસોત્તમ રૂપાલાનું એક નિવેદન હતું અને તેને લઈને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને જેને લઈને જે કહી શકાય કે આ સંમેલન યોજાયું.
એવું મને ગમે તો હું એ પણ લખી દઉં. મેં તેનો સહજ ભાવે કીધું, એ વાત તો અલગ છે, પણ પછી જે અત્યાર સુધી ચાલ્યું અને અત્યારે હું અહીંયા આવું એવી અમારે જયરાજસિંહભાઈ હારે વાત થઈ હતી કે કાલ સાત વાગે સાત સાડા સાત સુધીમાં તમારે અહીં પહોંચવું. મેં હા પાડી હતી, હું આવી જઈશ. અમે એક કાર્યક્રમ કોલેજનો પૂરો કરીને અહીંયા નીકળ્યા. અહીંયા હું પહોંચું ત્યાર પહેલાની મારી મનસ્થિતિ અલગ અલગ હોય, પણ પહેલી વખત હું ચૂંટણી સભામાં જતો હોઉં, રૂટીન કાર્યક્રમમાં હું વાંકાનેર વિસ્તારમાં ગયો હોઉં, ક્યાં ગયો હોઉં, અને ઢોલ નગારા સાથે મારું ત્યાં સ્વાગત થાય એ ક્ષત્રિયો સિવાય કોઈ કરી ના શકે, એ કોઈ કરી ના શકે, એ શક્ય જ નથી. એ ત્યાંથી જ મારું ઊંધી રીતે સ્વાગત થવાની સંભાવના હોય. એ એ બટ નેચરલ છે. એ મારી પણ એમાં કંઈ મને એવું અતિશયોક્તિ કહેવાનું પણ કોઈ કારણ નથી. આજના કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન રાજ્યસભાના મારા સાથીદાર ભાઈ મહેન્દ્રસિંહ સરવૈયા અને ભરતભાઈ બોઘરા, બે અમારા પ્રદેશના આગેવાન, કિરીટસિંહજી રાણા ગુજરાત સરકારના પૂર્વ મંત્રીશ્રી, અલ્પેશભાઈ ઢોલરિયા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, ધવલભાઈ દવે અમારા પ્રભારી રાજકોટ જિલ્લાના, પૃથ્વીરાજસિંહજી જાડેજા તાલુકા પંચાયતના અધ્યક્ષ.